વડોદરામાં રંજનબેન ભટ્ટ વિરોધી પોસ્ટર્સનો કેસ, કોંગ્રેસના યુથ કોંગ્રેસ પ્રમુખ હેરી ઓડનો છુટકારો, અન્ય બે આરોપીઓનો પણ છુટકારો. યુથ કોંગ્રેસ પ્રમુખ હેરી ઓડનું નિવેદન, ગુલામીના વાતાવરણમાં ક્રાંતિનું કામ કર્યું છે. વડોદરામાં વિકાસના કાર્યો નથી થઈ રહ્યા, હજુ પણ જરૂર પડશે તો બેનર લગાવીશ તેવું પણ કહ્યું છે. રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર્સ લાગ્યા હતા, જેમાં યુથ કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓની ધરપકડ કરી લેવામાં આવી છે. તેમનો હાલમાં છુટકારો થયો છે.
જે બેનરો લગાવવામાં આવ્યા છે એનો જાહેર જનતામાં વિરોધ છે અને અમે દિવસ દરમિયાન આ લગાવવાના હતા, બરોબર? દિવસ દરમિયાન અમે આનો વિરોધ કરવાના હતા, પણ રાત્રે આ બેનર અમે લગાવ્યા એટલા માટે કે ભાઈ શાંતિ રીતે અમે આ બેનર લગાવી શકીએ. અમે કોઈ પણ જગ્યાએ મોઢું નથી બાંધ્યું, અમારું મોઢું ખુલ્લું જ હતું ને મેં મેં બેનર બાંધ્યું છે. એટલે જે લોકોમાં લોકોમાં રોષ છે એ આજે બહાર આવ્યો છે.